સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેમનો જન્મ કોલકાતાના બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતું. નરેન્દ્રનાથ ખૂબ જ રૂપાળા હતા. ગોળ ભરાવદાર ચહેરો, મોટી તેજસ્વી આંખો, તંદુરસ્ત શરીર અને મધુર અવાજ એ એમની ઓળખ હતી. તેઓ ભણવામાં પણ તેજસ્વી હતા. તેમને વાંચનનો ખૂબ જ શોખ હતો. તેમની યાદશક્તિ પણ અદ્ભુત હતી. તે કોઈ પણ પુસ્તક વાંચતા ને એમને બધું યાદ રહી જતું. તે નીડર હતા. જ્યાં સુધી પોતે અનુભવ ના કરે ત્યાં સુધી કોઈની વાત સાચી માનતા નહીં. તેમની એક જ ગુણ હતી કે તેમને ઈશ્વરને જોવા છે. તેઓ ગુરુની શોધમાં ઘણા વ્યક્તિઓથી મળ્યા, પણ તેમને કોઈથી સંતોષ થયો નહીં. તે સ્વામી તે સ્વામી રામકૃષ્ણ પરમહંસને મળ્યા. તે નરેન્દ્રનાથને તેમનામાં સાચા ગુરુના દર્શન થયા. તેઓ ત્રેવીસ વર્ષની ઉંમરે ભગવા વસ્ત્રો પહેરીને સંન્યાસી બની ગયા. સ્વામી પરમહંસે તેમને વિશ્વ વિવેક સ્વામી વિવેકાનંદ નામ આપ્યું. સ્વામી વિવેકાનંદ ત્રીસ વર્ષની ઉંમરે સ્વામી વિવેકાનંદ અમેરિકામાં શિકાગો શહેરમાં ભરાયેલી ધર્મ પરિષદમાં હાજરી આપી. તેમણે પોતાની વાણીથી દુનિયામાં ભગવા ભગવા ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડ્યો.